નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી ઘટના એક સામે આવી છે. જી હા, આજ વખતેની જે ઘટના છે એ ચારુતર વિદ્યા મંડળ, જે આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે કાર્યરત છે, એના અંતર્ગત આવતી એસ એમ પટેલ કોલેજમાં લેબ આસિસ્ટન્ટ માટે આજથી એક વર્ષ પહેલા બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી મહિનામાં એક ભરતી એટલે કે એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને ત્યારબાદ એના જે નીતિ નિયમો હતા, એના જે ધારાધોરણો હતા, એ ધારાધોરણોના આધારે એમાં પરીક્ષાઓ લેવામાં આવી. પ્રિલિમિનરી જે પરીક્ષા છે નવમા મહિનામાં લેવામાં આવી અને ત્યારબાદ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી એટલે કે સીપીટી જે પરીક્ષા છે એ દસમા મહિનામાં લેવામાં આવી અને ત્યારબાદ જે પરિણામ જાહેર કરવામાં આવ્યું એના આધારે એ લોકોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જે મેરિટ યાદી હતી એના આધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું અને જ્યારે ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ ભરતી પ્રક્રિયાની નિમણૂક તમને અઠવાડિયાની અંદર મળી જશે. આજે જોવા જઈએ તો લગભગ સાત મહિના જેટલો સમય જતો રહ્યો છે, આજ દિન સુધી એ લોકોને નિમણૂક આપવામાં નથી આવી અને આજથી ત્રણ દિવસ પહેલા વેબસાઇટ ઉપર એક ગતકડું મૂકી દેવામાં આવ્યું છે અને એ ગતકડું એવું છે કે આ ભરતી પ્રક્રિયા હવે રદ કરવામાં આવે છે. એટલે વિદ્યાર્થીઓના સાથે એક ક્રૂર મજાક થઈ રહી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આ સર્કસ જેવો માહોલ એ રચવામાં આવી રહ્યો છે, એ તરકટ કરવામાં આવી રહ્યું છે. જોવા જઈએ તો આ તરકટ અને આ સર્કસમાં વિદ્યાર્થી છે ને પીસાઈ રહ્યો છે. આખી ભરતી પ્રક્રિયામાં એક કારણ છેલ્લે આપ્યું કે પૂર્વ મંજૂરી ન મળવાને કારણે આ ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવે છે. હવે ખરેખર હું સ્પર્ધાત્મક પરીક્ષા સાથે ઘણા ગાઢ સંબંધી સંકળાયેલો છું, એટલે મને પ્રશ્ન એ થાય કે જ્યારે કોઈ પણ ભરતી બહાર પડે ને ત્યારે જ એની મંજૂરી મળી ગઈ હોય, તો આજે આ શા માટે ભાઈ હવે એ મંજૂરીના વાંકે વિદ્યાર્થીઓને ડામ આપવામાં આવી રહ્યો છે? અત્યારે જોવા જઈએ કોઈ પણ પરીક્ષા હોય તો પહેલા વહેલા એનો માંગણા પત્રક રજૂ કરવામાં આવે, ત્યારબાદ મહેકમ રોસ્ટર પ્રમાણે જગ્યાઓ નક્કી કરવામાં આવે, ત્યારબાદ એના રિક્રુટમેન્ટ રૂલ્સ એટલે કે આરઆર તૈયાર કરવામાં આવે, પછી એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે, જાહેરાત પ્રસિદ્ધમાં ઉમેદવારો ઉમેદવારી પોતાની ઉમેદવારી નોંધાવે અને ત્યારબાદ જોવા જઈએ તો ઉમેદવારોએ જે તે ધારા ધોરણ પ્રમાણે એની પરીક્ષા આપવાની. આમાં બે પ્રકારની હતી, પ્રિલિમિનરી અને સીપીટી. ઉમેદવારોએ પ્રિલિમિનરી પરીક્ષા આપી, ઉમેદવારોએ સીપીટી પરીક્ષા આપી, ઉમેદવારોએ પરિણામમાં ઉત્તીર્ણ પણ થયા અને પછી ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું અને એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે નિમણૂક આપવાની હોય. હવે જ્યારે એના માનીતા કે એના લાગીતા કદાચ વાગતા વળગતા નહીં આવ્યા હોય એટલે આ ભરતી પ્રક્રિયા રદ કરી દીધી હશે કે શું, એ સવાલ હવે ઘણા બધા વિદ્યાર્થીઓને પેદા થઈ રહ્યો છે. અને